તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા ગરમા ગરમ વિડીયોમાં. તો તમે બધા મોજમાં જશો, કારણ કે આપણો વિડીયો જતો એટલે બધા મોજમાં જ હોય. બાકી કેમ પલટી આજે હાલો આપણે આપણે આજનો વિડીયો કરીએ શરૂ. તો મિત્રો, હવે આપણે ઉત્તરાયણ બહુ નજીક આવે છે, એટલે અમારા ઘરમાં છે ને હવે મમરાના લાડવા અને તલના લાડવાને એવું બધું બનવાનું છે. તો આજે તમને દેખાડું, તો તમે થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે બાકી હું બનવાનું છે. હાલો તો દેખાડું હવે. એ બધું વસ્તુ દેખાડતા પહેલાં તમે આપણી ચેનલમાં આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આપણે એક મહિનામાં પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે, તમને બધાને ખબર જ હશે. હાલો તો તમને બધાને હવે વસ્તુ દેખાડું. તો મિત્રો, હવે હું બેસી ગયો છું મારા મમ્મીની બાજુમાં અને મારા મમ્મી બનાવે છે મમરાના લાડવા અને તલના લાડવા. કેમ પાલટી, સારું ને?
હા, ગોળ જો કાપુ, મમરા આ તલ છે અને મમરા લાવી.
હા,
કે ભાઈ કે મમ્મી કે લાડવા બનાવો ને, ખીહર આવે તાર પાછા ભલ બનાવે કે ખાવા છે.
હમ મારા મોટા ભાઈને લાડવાને એવું ખાવું હતું, તે મારા મમ્મીને કીધું કે આજે બનાવો, એટલે મારા મમ્મી હવે બનાવે છે લાડવાને એવું બધું. તો મિત્રો, હવે આપણે લાડવા બનવાની પ્રક્રિયા થઈ ગઈ છે ચાલુ. જો અમે ગોળ મૂકી દીધો છે ગરમ કરવા. અમાર રસોઈ કિંગ છે ને બનાવે છે લાડવા. બાકી મોજ પડી જવાની છે. બાકી ખેરમાં તમે કયું રીલ પવરાવાના છે મને એકવાર જરૂર કમેન્ટ કરી દીજો પાછા. તો મિત્રો, હવે આપણે ગોળની સાવણી બનીને થઈ ગઈ છે રેડી, અને હવે છે ને એમાં નાખી દીધા છે આપણે મમરા. પછી આપણે એને છે ને મિક્સ કરવાનો છે. તો મિત્રો, હવે આપણે છે ને મમરાને ગોળની સાવણીમાં મિક્સ કરી દીધા છે, તો કંઈક આવા પ્રકારના લાગી છે. હવે એને બનાવવાના છે આપણે ગોળ ગોળ લાડુ, એટલે એના માટે પ્રક્રિયા કરશે આપણા રસોઈ કિંગ, અને પછી બનશે આપણે તલના લાડવા ત્યારવાર. બાકી આજે મોજ પડવાની છે. તમને બધાને એમ થશે કે દરરોજ દરરોજ એટલું બધું હું સારું સારું બનાવે ખાવાનું, એના માટે એવું છે કે અમારે રસોઈ કિંગ છે ને બધાને આવડે છે બધું બનાવતા, એટલે કે અમારે બીજા દયા ભાભી છે, ઓલો જેઠાલાલ કેમ કે કે અમારી અન્નપૂર્ણા ક્વીન છે, અમારી ત્યાં અન્નપૂર્ણા ક્વીન છે.
હા, ઠરવા દે, નકર નહીં ઓલું થાય.
બહુ ગરમ છે કે મિત્રો, હવે છે ને આપણે લાડવા બનવાની પ્રક્રિયા થઈ ગઈ છે ચાલુ. જુઓ તમે પણ, અને તમારે બધાને પણ ખાવું હોય તો આવી જજો મારા ચકુબેનના ઢાબા ઉપર.
અમારે ધાબુ છે.
ધાબુ નહીં, ઢાબા ઉપર, ઢાબા ઉપર.
હા, ધાબા પર લાડવા તો ખીહરમાં જ મજા આવે ખાવાની, પછી તો ન ગમે, નકર તો મમરા ગોળ તો બારે માસ મળે.
હા, હમ તો હવે આ મમરાના લાડવા બની જાય ને એટલે અમારે બનવાના છે હવે તલના લાડવા પણ. અત્યારે પેલા બને છે ગરમા ગરમ, તે લાડવા ખાવાની પણ બહુ મજા આવશે, મોજ પડી જવાની છે આજે ફરી એકવાર. તો મિત્રો, હવે આપણા છે ની લાડવા બનીને થઈ ગયા છે રેડી એકદમ. લાડવા બનાવ્યા તો પણ ડુંગળાની જેમ ઉપર ચડાવી દીધો.
હારવાર જો તપેલો ખાલી થયું, સોટી જાય બધા હેઠે મમરા. તો હવે લાડવા બનીને થઈ જશે રેડી અને હવે આવી ગયો છે વારો હવે તલ કાકાનો, કેમ કે તલ કાકાના લાડવા બનાવવાના છે. તો એના માટે તો પણ આપણે ગોળની ચાસણી બનાવવા મૂકી દીધી છે. બાકી વ્લોગ છેલ્લે સુધી જોજો, બાકી ફૂલ મજા આવવાની છે. એટલે આપણી ચેનલ પર આવ્યા જ છો તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરી દેજો, એટલે વ્લોગ છેલ્લે સુધી જોજો. તો હવે આપણી ચાસણી બનીને થઈ ગઈ છે રેડી અને એની અંદર આપણે તલ પણ નાખી દીધા છે, જે હવે મિક્સ થશે ગરમા ગરમ. તો મિત્રો, હવે થોડીક આપણે આ રસોઈ કિંગ હારે છે ને સવાલ જવાબ કરવી. તો તમને આ બધું જ બનાવતા કોઈ શીખવાડ્યું?
મારા બાએ, મારા મમ્મીને આવડે ને મને આવડે, જેની માને આવડે ને દીકરીને આવડે.
હા,
હા, મને લાડવા, હા, લાડવા બધી વસ્તુ ફાવે.
ઓકે, you are રાઈટ. હા, તમારા પણ ઘરમાં કાંઈ પ્રસંગ હોય ને તમારે પણ બનાવવાનો ઓર્ડર દેવો હોય ને તમારે આવી દઈ દેજો રસોઈ કિંગને, જે તમને બનાવીને આપી દેશે બહુ થોડાક જ ભાવમાં. કે તો મિત્રો, આપણા લાડવા કાકાનો હવે છે ને આપણે મુહૂર્ત કરી લીધું છે. આપણે હવે ખાવી, કેવું લાગે છે ટેસ્ટ જોયું, ટેસ્ટ ટેસ્ટ
કલનાય બનવા મળ્યા છે.
એક નંબર. બાકી મજા આવી જાય એવું. તમારે પણ ખાવી લેજો, આવું જાય સુરત, કારણ કે અમે બધા સુરત રહેવી છે એટલે. તો મિત્રો, હવે આપણા છે ને તલના લાડવા પણ બનવાના થઈ ગયા છે રેડી. એ લાડવા બનાવી છે. તો મિત્રો, હવે આપણા તલ બનીને થઈ ગયા છે રેડી. ચાલે તલના લાડવા, સોરી સોરી ગાઈસ સોરી, તલના લાડવા. હવે આમાંથી છે ને બે ડીશ ભરાવા આવી છે, આ ડીશ પણ આ ડીશ પણ. આટલા ભજીયા છે, હવે એને તમે સોટી ગયા છે એટલે એને કાઢવો પડે. એટલે આમાંથી છે ને આપણે એક નાનું એવું ઉપાડી લેવી અને એક ખાઈ લેવી ગરમા ગરમ. બાકી મોજ પડી જાય એવું છે. તમારે પણ ખાવું હોય તો આવી જજો આપણે સુરત. તો મિત્રો, હવે આપણા બે મમરાના અને તલના લાડવા બે બનીને થઈ ગયા છે રેડી. તમારે પણ ખાવું છે તો તમે તારે ગમે ત્યારે આવી જાવ તો તમે આપણે ખવડાવી દઈશું. બાકી આપણો આ વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર જણાવજો. હાલો તો આપણે મળીએ બીજા વ્લોગમાં. આવજો પાછા, વિયા ન જતા.